હાલમાં જ ગીર સોમનાથ ખાણ ખનીજ વિભાગ દ્વારા AMBUJA CEMENT ને ગેરકાનૂની ખનન મામલે સાડા ત્રણ કરોડ ભરપાઈ કરવા નોટિસ ફટકારી છે. પરંતુ કહેવાય છે કે હાથીના ચાવવાના અને દેખાડવાના દાંત અલગ હોય છે, તેવું જ કંઈક AMBUJA અને ખાણ ખનીજ વિભાગ વચ્ચે સંબંધ હોય તેમ લાગી રહ્યું છે. ઓગણીસો નેવ્યાસીમાં AMBUJA CEMENT દ્વારા વડનગર ગામે ગ્રામ પંચાયતની જમીનમાં લીઝ મંજૂર થઈ હતી. વડનગર ગામની ખરાબા અને ગોચરની કુલ એકસો એકોતેર એકર જમીન પૈકીની એકસો એકતાલીસ એકર જમીનમાં AMBUJA ને માઇન્સ કાઢવા લીઝ અપાઈ હતી. જો કે વધેલી દસ એકર જમીનમાં સરકાર દ્વારા પ્લોટ પડાયા હતા, તો વીસ એકર જમીન રિઝર્વ રખાઈ હતી. પરંતુ AMBUJA COMPANY દ્વારા રિઝર્વ ગોચર રહેલી વીસ એકર જમીનમાંથી પણ ગેરકાનૂની ખનન કરાઈ રહ્યું છે.
જે ખાડા પૂરી અને ફરી ગૌચરણ કરવાનું હતું, એમાં ઝાડવા રોપવાના હતા, ફેન્સિંગ કરવાનું હતું. વારંવાર પંદર છોકરા તો ખાડામાં ડૂબીને મરી ગયા છે. એનું મામૂલી સી વળતર આપી અને ગરીબ માણસના મોઢા બંધ કરી દેશે.
તાલુકા પંચાયત સદસ્યનું કહેવું છે કે તંત્રને વારંવાર રજૂઆત કરી હોવા છતાં કોઈ નક્કર પગલાં લેવાયા નથી, જેના કારણે વડનગર ગામના પશુઓને ચરવા માટે પણ જમીન રહી નથી.
ગૌચરણની જમીનમાં ભ્રષ્ટાચાર તો કંપનીએ ખૂબ કરેલ છે. એકસો ને એકોતેર એકર કુલ જમીન છે, એમાંથી AMBUJA ને લીઝ એકસો ને એકતાલીસ એકર આપેલ છે. પછી દસ એકર અમારા નવાપરામાં મફત પ્લોટમાં આપેલ છે અને વીસ એકર જમીન ગામ તળ માટે રિઝર્વ રાખેલ છે. એટલે આ ગામ તળ માટે મેં અમે વારંવાર ઉચ્ચ સ્તરે પણ રજૂઆત કરેલ છે, તો કોઈ પણ સંતોષકારક જવાબ અમને આપેલ નથી.
વડનગર ગામમાં પ્રાઇવેટ જમીનમાં AMBUJA એ ખનન કર્યું હોવાની ધારાસભ્ય પૂજાભાઈ વંશે જોરદાર રજૂઆત કરી હતી, જેના કારણે હરકતમાં આવેલા ખાણ ખનીજ વિભાગે ત્રણ કરોડથી વધારેનો દંડ AMBUJA ને ફટકાર્યો છે. પરંતુ તે માત્ર દેખાવ પૂરતો હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ COMPANY દ્વારા ગોચરની જમીનને તહેસ નહેસ કરી નાખવા મામલે ખાણ ખનીજ વિભાગની ચૂપકીદી અનેક શંકાઓ જન્માવે છે. Dilip Mori, V T V news, Gir Somnath.